Friends, welcome to Meaning in Gujarati channel.
Solely. Solely શબ્દનો અર્થ માત્ર, ફક્ત, કેવળ, એકલું જ કે સંપૂર્ણપણે થાય છે. Solely શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Selection is based solely on merit. અર્થાત પસંદગી ફક્ત મેરિટ પર આધારિત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The blame falls solely on him. એટલે કે દોષ ફક્ત તેના પર જ આવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They are solely responsible for the project. અર્થાત તેઓ આ પ્રોજેક્ટ માટે સંપૂર્ણપણે જવાબદાર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.